હા, આજનું આયોજન છે, શું કહેશો?
વારાણસી ખાતે પ્રેમ પ્રકાશ ધર્મ તીર્થ સ્થાન ખાતે આજે સતગુરુ સ્વામી ટેવણા મહારાજના એકસો અડત્રીસમાં જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે અને આ ઉજવણી સાત તારીખથી આજથી એટલે અગિયાર તારીખ સુધી ચાલશે. અને આ ઉજવણીના ભાગરૂપે આજે અહીંયા ડ્રોઈંગ કોમ્પિટિશન રાખવામાં આવી છે. લગભગ બારસો બાર બારસો જેટલા બાળકો આજે ડ્રોઈંગ કોમ્પિટિશનમાં નાના પાંચ વર્ષથી લઈને પંદર વર્ષ સુધી બાળકોએ આ ડ્રોઈંગ કોમ્પિટિશનમાં ભાગ લીધો છે અને આ ડ્રોઈંગ કોમ્પિટિશનમાં બાળકો બહુ બહુ ઉમંગ છે. બધાને ગિફ્ટ આપવામાં આવી છે અને દસ તારીખે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં સમગ્ર સિંધી સમાજને આવવા માટે આમંત્રણ કરવામાં આવ્યું છે કે બધા સિંધી સમાજના નાના મોટા ફેમિલી સાથે, કુટુંબ સાથે, પરિવાર સાથે અહીંયા શોભાયાત્રામાં હાજર રહે. સન્મુખ જ્ઞાનચંદ સત્તા.
આયોજન છે, શું કહેશો?
આજે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ ખાતે ડ્રોઈંગ કોમ્પિટિશનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. સ્વામી ધર્મ પ્રકાશ જન્મોત્સવ નિમિત્તે તારીખ સાત તારીખથી તેર તારીખ સુધીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે સાત તારીખે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ ખાતે ડ્રોઈંગ કોમ્પિટિશન છે, જેમાં લગભગ બારસો ઉપર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને એને પોતાની ડ્રોઈંગ કરીને, કલર કરીને એને અને જમા કરવામાં આવશે અને જેની સૌથી સારામાં સારી પેઇન્ટિંગ હશે એને ઇનામ પણ વિતરણ કરવામાં આવશે. એના પછી દસ તારીખે શોભાયાત્રાનો કાર્યક્રમ છે, જેમાં આ નગરજનોને હું વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં આ લોકો શોભાયાત્રામાં જોડાય. એના પછી બ્રહ્મભોજનનો કાર્યક્રમ છે, કન્યા ભોજનનો કાર્યક્રમ છે, એવી રીતે અલગ અલગ કાર્યક્રમ આ વિસ્તારમાં રાખવામાં આવે છે. આ જન્મોત્સવ સાત તારીખથી તેર સુધી ઉજવવામાં આવશે.